નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની જે હોમ એટેન્ડન્સ અને ઓફિસ એટેન્ડન્સ અને કોર્ટ એટેન્ડન્સની જે પોસ્ટ હતી એની ભરતીના ફોર્મ ભરાયા હતા. તો એના દ્વારા જે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા એમાંથી જે લાયક ઉમેદવારો છે કે જે એમસીક્યુ બેઝ એક્ઝામ આપવાના છે, બરાબર, તો એ લાયક ઉમેદવારોનું જે લિસ્ટ છે એ ગુજરાત હાઈકોર્ટે આપેલું છે, બરાબર. હાઈકોર્ટ ઓફ ગુજરાતે જે છે એ જાહેર કરેલું છે જે એનટીએ એક્ઝામ લેવાની છે. તો આ લિસ્ટની અંદર એટલે કે કોર્ટ અટેન્ડન્સની અંદર કેટલા ઉમેદવારોને પરીક્ષા માટે બોલાવવામાં આવ્યા છે, તો તમે અહીંયા પીડીએફ જોઈ શકો છો. 1154 પેજ છે. કેટલા છે? 1154 પેજ છે. ઓકે, હવે આ 1154 પેજમાં કેટલા ઉમેદવારો છે આપણે એ જોઈએ. તો લાસ્ટ પેજ ઉપર જઈએ આપણે, એટલે 57,687 જેટલા ઉમેદવારો છે એ હાઈકોર્ટ અટેન્ડન્સ, બરાબર ને, હોમ એટેન્ડન્સ, કોર્ટ એટેન્ડન્સ જે છે એની પરીક્ષા માટે 57,687 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે પરીક્ષા આપવા માટે. ઓકે, તો આ વાત થઈ કોર્ટ અટેન્ડન્સની. એના પછી આપણે વાત કરીએ બેલીફની. તો બેલીફના જે ફોર્મ ભરાણા હતા, બેલીફની વાત કરીએ તો બેલીફની અંદર કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે, તો આ જે પરીક્ષા હતી, પરીક્ષા છે, બરાબર, તો એના માટે કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે એ આપણે જોઈએ. તો લાસ્ટ પેજ ઉપર આપણે જતા રહીએ એટલે 40,337 ઉમેદવારો જે છે, કેટલા? 40,337 ઉમેદવારો જે છે કે જેમને પરીક્ષા માટે બોલાવવામાં આવ્યા છે. અહીંયા કને લખેલું છે કે Provisional list of eligible candidate for appearing in the element test, બરાબર, ઓબ્જેક્ટિવ ટેસ્ટ જે છે એના માટે લાયક ઉમેદવારોનું લિસ્ટ એમને આપેલું છે. અને કંઈક આટલા ઉમેદવારો એટલે કે 40,337 ઉમેદવારો બેલીફની પરીક્ષા માટે, બરાબર. અને જે પટ્ટાવાળા આપણે કહીએ, અટેન્ડન્સ છે એટલે પટ્ટાવાળા કહીએ, બરાબર ને, તો આ પટ્ટાવાળાની પરીક્ષા માટે આપણે જોયું એ પ્રમાણે કે 57,687, કેટલા? 57,687 ઉમેદવારોને પરીક્ષા માટે બોલાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી માહિતી જે તમારા સુધી શેર કરી. હવે પરીક્ષા તમે આપો એ પહેલા તમારે રિવિઝન ખૂબ જરૂરી છે. તો રિવિઝન માટે આપણી એપ્લિકેશન ઉપર એટલે કે Pathdarshak એપ્લિકેશન ઉપર ટેસ્ટ સિરીઝ ઉપલબ્ધ છે, જે 10 તારીખથી રેગ્યુલર ટેસ્ટ ચાલુ થવાના છે. 10 તારીખ, 11 તારીખ, 12 તારીખ એવી રીતે ટેસ્ટ ચાલુ થવાના છે. 11 ટેસ્ટ છે અને એકદમ વિદ્યાર્થીઓને પરવડે એવી ફી એની રાખવામાં આવેલી છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને ટેસ્ટની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેસ્ટ પેક જે છે એ પરચેસ કરી શકો છો. તો ટેસ્ટ પેક અવશ્ય પરચેસ કરો અને તમારી જે તૈયારી છે એને તપાસો. જય હિન્દ એન્ડ જય ભારત.